સો હેલો, આજના વિડીયોમાં તમને જોવા મળશે ખાલી ઓનલી ફોર સ્વિફ્ટ ગાડીઓ. આજના વિડીયોમાં કેમ છે બધાનું સ્વાગત છે અને કેમ છો બધા મજામાં? હું તો કહું કે બધા મજામાં જ હોય. અને આજે તમારા માટે ફાયદા થશે, સાથે એક વસ્તુ પણ લાવ્યો છું. તમને ફાયદો તો થશે પણ સારી સારી ગાડીઓ પણ જોવા મળશે. તો આજના વિડીયોમાં હું તમને યુનિક યુનિક એવી એવી મસ્ત ગાડીઓ બતાવવાનો છું ને, જેને જોઈને તમે ખુશ થઈ જશો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજના વિડીયોમાં મારી પાસે સેકન્ડ હેન્ડ સારી સારી ગાડીઓ આવી છે. કોઈ પણને લેવી હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. સેકન્ડમાં અને સસ્તી હશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આપણે સ્વિફ્ટ ગાડીથી શરૂઆત કરવાની છે. જેને પણ પસંદ હોય એ મને વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. હું તમને ગાડી સારી હોય તો તમને બતાવી દઈશ અને જેને લેવી હોય એ કોન્ટેક્ટ કરી નાખજો. ચાલો જોઈએ છે. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો, આ 3.40માં વેચવાની છે. મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ છે. આ 2013 મોડલ, ત્રણ ઓનરવાળી ગાડીની કન્ડિશન એટલે કે મસ્ત છે. ગાડીના ટાયરો, એન્જિન, પછી આગળ પાછળથી લુક બોડીનો કમ્પ્લીટ છે. આ ગાડી લેવા લાયક છે. મને એવું લાગે છે કે આ ગાડી કમ્પ્લીટ છે. જો તમને આ ગાડી કમ્પ્લીટ લાગે તો જલ્દીથી લઈ જ લેજો, કેમ કે વસ્તુ સારી લાગે છે જોવામાં અને ગાડી નવા જેવી લાગે છે. અને તમને કેટલામાં પડે છે? 3.40માં. 3.40માં લેવી હોય, ફટાફટ ખરીદવી હોય ને, તો ખરીદવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. અને હા, મસ્ત ગાડી છે. આ ગાડી નહીં મળે બીજે ક્યાંય, ગુજરાતમાં જ મળશે. અને ગુજરાતી તો લઈ જ લેશે, ખબર છે. સારી સારી ગાડીઓ આવે છે એમના માટે, એ લેશે જ. તો ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જુઓ. આ ગાડી 3.65માં વેચવાની છે. મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ ડીઝલની છે, ફર્સ્ટ ઓનર અને 2012 મોડલ. આ 2012 મોડલવાળી ગાડી તો મને મસ્ત લાગી અને એમાં પણ 3.65 ભાવ રાખેલો છે, પણ ભાવ ઉપર નીચે થશે, ફિક્સ ભાવ નથી. 2012 મોડલ, ફર્સ્ટ ઓનર અને હા, અમદાવાદ પડી છે. આ ગાડીના સીટના કવરની વાત કરીશ તો બરાબર છે સીટના કવર, એન્જિન બરાબર છે, ગાડી લુકમાં લાગે છે, સારા લુકમાં ગાડી કમ્પ્લીટ લાગે છે. જોઈને મને એવું લાગે છે કે ગાડી કમ્પ્લીટ છે. અને જો તમારે આ લેવી હોય રૂબરૂ આવીને, તો આ ગાડી કયા ગામ પડી છે એ પણ તમને કહી દઉં તો અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમે રહેતા હોય ને તો આ ગાડી તમને જલ્દીથી ફાયદો થાય છે એવી ગાડી મળે છે. તો લેવા માટે તમે મને કહી દેજો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છે, એ પણ સારી છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ હિંમતનગરમાં પડી છે. આ 1.70માં વેચવાની છે. સ્વિફ્ટ વીએક્સઆઈ 2009 મોડલ, ફર્સ્ટ ઓનર, પેટ્રોલ સીએનજીવાળી છે. આ નથી ડીઝલવાળી કે નથી પેલી. તો આ પેટ્રોલ સીએનજીવાળી તમને પસંદ હોય અને લેવી હોય તો લેવા માટે તમે મને કહી દેજો. જોઈ શકો છો ગાડી તમને કેવી લાગે છે. મને સરસ લાગી, મસ્ત લાગી અને સસ્તા ભાવની. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ 2015 સ્વિફ્ટ વીએક્સઆઈ પેટ્રોલવાળી, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલની, 90,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને પાવરફુલ એન્જિન છે. એસી ચાલુ, ટાયરો બાયરો કમ્પ્લીટ, ગાડી કમ્પ્લીટ છે એકદમ. પણ આ અમદાવાદમાં પડી છે. હવે આ ગાડીની ડિટેલ બીજી આપું. અંદરથી જોઈ શકો છો સીટના કવર, બહારથી ગાડીનો લુક જોઈ શકો છો. અને મોડલ કયું છે ખબર છે? 2015 વીએક્સઆઈ પેટ્રોલવાળી ગાડી. આ તમને કેટલામાં પડે છે? 3.65માં પડે છે. તો લેવા માટે તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું છેલ્લી ગાડી, એ પણ મસ્ત છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો, સ્વિફ્ટ વીએક્સઆઈ વીડીઆઈ, સ્વિફ્ટ વીડીઆઈ ડીઝલની છે. 2014 મોડલ, 3.95માં વેચવાની છે. બે ઓનર, ડીઝલવાળી છે, ટાયરો નવા, એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ છે અંદર અને હા, ક્લીન એસી છે, નોન એક્સિડન્ટ, બધી રીતે કમ્પ્લીટ ગાડી છે. તો તમને આ ગાડી જોઈએ, આ ગાડી લેવી હોય તો લેવા માટે તમે મને કોન્ટેક કરજો. ચાલો, આ ગાડી પસંદ આવી ગઈ અને આ ગાડી પસંદ આવી ગઈ તો લેવી જ છે તો વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો. અને વિડીયો સારું લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો, નવા વિડીયોમાં મળીશું.